Gir Somnath માં સાસણ દેવળિયા રોડ ઉપર સિંહની લટાર. રોડ પર સાવજની લટારથી થંભી ગયા વાહન ચાલકોના પૈડા. સાસણ દેવળિયા રોડ ઉપર સિંહની લટારનો વીડિયો વાયરલ થયો છે. તો ગીર સોમનાથની આ ઘટના છે. ગીર સોમનાથમાં સાસણ દેવળિયા રોડ ઉપર જ ધોળા દિવસે વનરાજાની આ લટાર જોવા મળી છે. રોડ ઉપરથી જ સાવજની લટારથી વાહન ચાલકોના પૈડા થંભી ગયા હતા. સાસણ દેવળિયા રોડ ઉપર સિંહની લટારનો આ વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે રોડ ઉપરથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. વાહન ચાલકોની વચ્ચેથી જ સિંહ પસાર થઈ રહ્યો છે. તો ગીર સોમનાથની આ ઘટના છે. ગીર સોમનાથમાં સાસણ દેવળિયા રોડ ઉપર જ ધોળા દિવસે વનરાજાની આ લટાર જોવા મળી છે. રોડ ઉપરથી જ સાવજની લટારથી વાહન ચાલકોના પૈડા થંભી ગયા હતા. સાસણ દેવળિયા રોડ ઉપર સિંહની લટારનો આ વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે રોડ ઉપરથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. વાહન ચાલકોની વચ્ચેથી જ સિંહ પસાર થઈ રહ્યો છે.